નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે ડભોઈ રબારી વાંકા પાસેથી વર્ષોની પરંપરા મુજબ તાલુકાના બંબોજ ગામે સિકોતરા માતા મંદિરે પગપાળા ધજા ચડાવવા મોટી સંખ્યામાં સંઘ નીકળ્યો હતો. તેઓનો મુખ્ય હેતુ એ હતો કે 2024 સાલ દરેક સમાજના લોકોને સુખ શાંતિ અને નિરોગી રાખે તેવી પ્રાર્થના કરવામાં આવશે. ડભોઈ નગરના રબારી વાગા ખાતે રહેતા નારાયણભાઈ ભુવાજી સહિત આશરે 1500 જેટલા રબારી સમાજના લોકો વર્ષોની પરંપરા મુજબ તાલુકાના બંબોજ ગામે આવેલ પોતાની કુળદેવી સિકોતર માતાના મંદિરે પગપાળા જઈ ધજા ચડાવવામાં આવે છે. માતાજીના મંદિરે પહોંચીને ધજા ચડાવીને દર્શન કરી સમગ્ર દેશના દરેક સમાજ માટે 2024નું વર્ષ સુખ શાંતિ અને નિરોગી રહે તેવી માતાજીને પ્રાર્થના કરવામાં આવશે. રિપોર્ટર બિલાલ ભુરાવાલા, Patvi Gujarati News, Dabhoi.
Sikotar. આજ રોજ તારીખ 5/1/2024ના રોજ સિકોતર ધામ ડભોઈ, હું પોતે નારાયણભાઈ ભુવાજી પગપાળા સંઘ લઈ ધજા ચડાવવા માટે સિકોતર ધામ બંબોજ મુકામે જઈ રહ્યો છું. આ પરંપરા દર વર્ષે અમે જઈએ છીએ. એના હેતુ કે 2024ની સાલ દરેક સમાજ માટે નિરોગી રહે, સુખ શાંતિ રહે એ હેતુથી અંદાજી 1500 માણસનું આયોજન કરેલ છે અને દરેક સમાજ સુખી થાય એવી મા સિકોતરના ચરણોમાં પ્રાર્થના. જય માતાજી.
કેટલા કેટલા કિલોમીટર છે અને ક્યાંથી નીકળ્યા છો?
આ સિકોતર માતાજી ધામ ડભોઈથી નીકળ્યા છે અમે અને અંદાજી 20 કિલોમીટર બંબોજ ધામ સિકોતર માતાજીનું મંદિર, જે અમારી રબારી સમાજ તેરે પરગણા 242 ગામનું છે. અને ગર્વની વાત એ છે કે આ સિકોતર માતાજીની કૃપાથી દરેક રબારી સમાજ ઉપર છત્તર છોયા છે અને આ સિકોતર ધામે બંબોજ મુકામે અડાડેનાથ દરેક સમાજ, હિન્દુ, મુસ્લિમ, ખ્રિસ્તી દરેક સમાજને અમે અમારા સાથે રાખી અને દરેકને મા સિકોતરના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ કે દરેક સમાજ સુખી થાય એવી અમારી સિકોતર માતાજીને ચરણોમાં પ્રાર્થના. બોલો સિકોતર.